જીએસટીને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુન્હામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી પેરોલ ફર્લો સ્ક્વોડ. આજરોજ તારીખ 24/4/2025ના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને ચોક્કસ બાતમીના આધારે માહિતી મળેલ કે પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ જીએસટીને લગતા ખોટા દસ્તાવેજો બનાવવાના ગુનામાં નાસતો ફરતો આરોપી વિહાર નિલેશભાઈ પટેલ, રહેવાનું ભાવનગર, હાલ પાલીતાણા એસટી બસ સ્ટેશનની સામે જાગૃતિ હોટલ સામે રોડ ઉપર ઊભો હોવાની બાતમી મળેલ, જે બાતમીના આધારે સ્ટાફના માણસોને નાસતો ફરતો આરોપી હાજર મળી આવેલ. તેથી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. વાળા અને પોલીસ ઇન્સ્પેક્ટર પીબી જેબલિયા તથા સ્ટાફના માણસો ભૈપાલ ચુડાસમા, સોહિલભાઈ ચોકિયા, હરિતસિંહ ચૌહાણ, બળદેવભાઈ મકવાણા, મજીદભાઈ સમા તથા પ્રજ્ઞેશભાઈ પંડ્યા વગેરેના જોડાયા હતા.